નમસ્કાર મિત્રો, તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરીને મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત જ મળતી રહે. તો મિત્રો, મારા ચેનલમાં તમને શિક્ષણ જગતને લગતી તમામ માહિતી હું તમને પૂરી પાડવાનો પ્રયત્ન કરીશ મિત્રો, કે જેથી કરીને તમને બધી માહિતી તમારા સુધી હું પહોંચાડી શકું. એટલે મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો મિત્રો, આજની ન્યૂઝ, આજે સવારની તાજા જ સમાચાર છે, ન્યૂઝમાં હતું, ન્યૂઝમાં છે એ હું તમને જણાવવા જઈ રહી છું કે પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે મિત્રો. વિચારો કે જ્ઞાન સહાયકની જાહેરાત બાદ 6 માસ માટે પ્રવાસી શિક્ષકોની મુદત લંબાવાઈ હતી. યોજનાની મુદત પૂર્ણ થતા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ આપી દેવાયો છે. સરકારી ગ્રાન્ટેડ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકોને છૂટા કરાશે. રાજ્યની પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં કાયમી ભરતી, કાયમી શિક્ષકોની જગ્યા પર જ્ઞાન સહાયકની નિમણૂક નિર્ણય લેવામાં આવ્યો હતો, પરંતુ જ્યાં સુધી જ્ઞાન સહાયકોની નિમણૂક ન થાય ત્યાં સુધી પ્રવાસી યોજના ચાલુ રાખવાનું નક્કી કરાયું હતું. જેમાં 6 માસ અથવા જ્ઞાન સહાયકની નિમણૂક બેમાંથી જે વહેલું થાય ત્યાં સુધી મુદત આપવામાં આવી હતી. તે દરમિયાન મંગળવારના રોજ પ્રવાસી શિક્ષકોની મુદતનો વધારો કરવાની 6 માસની મર્યાદા પૂર્ણ થતી હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલોમાં કાર્યરત પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને સ્કૂલોમાં કાયમી શિક્ષકોની ખાલી જગ્યા પર જ્યાં સુધી શિક્ષકોની નિમણૂક ન થાય ત્યાં સુધી પ્રવાસી શિક્ષકોના માધ્યમથી શિક્ષણ આપવામાં આવતું હતું. પરંતુ લાંબા સમય સુધી સ્કૂલોમાં પ્રવાસી શિક્ષકોના માધ્યમથી શિક્ષણ કાર્ય કરવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ શિક્ષણ વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષકની યોજના રદ કરવામાં આવી અને તેની જગ્યાએ છે જ્ઞાન સહાયક યોજના અમલમાં મૂકવામાં આવી છે, જેમાં કાયમી શિક્ષકોની જગ્યા ન ભરાય ત્યાં સુધી જ્ઞાન સહાયક માધ્યમથી જ શિક્ષણ કરવાનું આયોજન કરાયું છે. જોકે રાજ્યમાં જ્ઞાન સહાયકોની ભરતી માટે કરવામાં લાંબો સમય લાગે તેમ હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષક યોજના લંબાવવાનું નક્કી કરાયું હતું. જેમાં બિન સરકારી ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક વર્ષ 2023-24 માટે વચગાળાની વ્યવસ્થાના ભાગરૂપે તાસ દીઠ માનદ વેતન શિક્ષણ કાર્ય કરાવવામાં અંગે પ્રવાસી શિક્ષક યોજનાને વધુમાં વધુ 6 માસ અથવા જ્ઞાન સહાયક યોજના અંતર્ગત જ્ઞાન સહાયકોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થાય તે બેમાંથી જે વહેલું થાય ત્યાં સુધી ચાલુ રાખવાનો ઠરાવ કરવામાં આવ્યો હતો. દરમિયાન ઠરાવ દરમિયાન પ્રવાસી યોજના 6 માસ સુધી 23 જાન્યુઆરી 2024ના રોજ પૂર્ણ થતી હોવાથી શિક્ષણ વિભાગ દ્વારા પ્રવાસી શિક્ષણ યોજના પૂર્ણ કરવામાં આવી છે. જેથી પ્રવાસી શિક્ષકોને છૂટા કરવા માટે વિભાગ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે કે પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા કરવામાં આવેલ ઠરાવ જણાવ્યું છે કે સરકારી અંગ્રેજી માધ્યમ પ્રાથમિક શાળાઓમાં તાસદીઠ માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવવા માટે પ્રવાસી શિક્ષકોની નિમણૂક કરવાની મંજૂરી તથા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલી હતી. ત્યાં 23 જાન્યુઆરીના રોજ અવધિ પૂર્ણ થઈ હોય સરકારી અંગ્રેજી માધ્યમની પ્રાથમિક શાળાઓમાં તાસ દીઠ માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવવા માટે નિમણૂક પામેલા પ્રવાસી શિક્ષકોને છૂટા કરવાનું આનુષાંગિક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો મિત્રો, પ્રવાસી શિક્ષકોને છૂટા કરવામાં આવશે અને એની જગ્યાએ જ્ઞાન સહાયકોને લેવામાં આવશે. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.